નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં આજે જન્માષ્ટમીના દિવસે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય થઈ છે ત્યારે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભયંકર વરસાદની સંભાવના છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર આજે સવારના બે એટલે કે રાત્રિના બે વાગ્યાથી અત્યારના છ વાગ્યા સુધીની અંદર અને ચાર વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન બે કલાકમાં એકસો ને સત્યાવીસ જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં ગાંધીનગર આજુબાજુના વિસ્તારો, છોટા ઉદેપુર તેમજ મહેસાણા સાઈડના જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે બે અઢી ઇંચ જેટલો વરસાદ બે કલાકમાં નોંધાઈ ચૂક્યો છે. તો ગત ચોવીસ કલાકની વાત કરીએ તો બસો ને ચાલીસ તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં દક્ષિણ ગુજરાત કેટલાક વિસ્તારો એવા છે જેમાં ખાસ કરીને જોઈએ તો બાર ઇંચ કરતાં પણ વધુ વરસાદ બેથી ત્રણ તાલુકા એવા છે જેની અંદર વરસાદ નોંધાયો છે. તો બાકીના તાલુકાઓ એવા છે જેની અંદર ઘણો બધો વરસાદ એટલે કે બે ઇંચ કરતાં વધુ વરસાદ નોંધપાત્ર રીતે મોટાભાગના વિસ્તારોમાં નોંધાયો છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. આજે સિસ્ટમની આપણે વાત કરીએ તો ગુજરાત ઉપર ભયંકર રીતે પસાર થઈ રહી છે. જોઈએ અત્યારની વરસાદની અપડેટ. સૌથી પહેલા આપણે અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે ખાસ કરીને આપણા જે ગુજરાતની નજીક એટલે કે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેની અંદર સિસ્ટમ અત્યારે પહોંચી ચૂકી છે, જેના કારણે આ રીતે આખો ટ્રફ બની રહ્યો છે અને ગુજરાતની અંદર વરસાદની સંભાવના સૌથી વધારે આપણને જોવા મળે છે. તો જોઈએ એક પછી એક વિસ્તારો, જેમાં સૌથી પહેલા કચ્છના વિસ્તારોની વાત કરીએ આપણે તો કચ્છના વિસ્તારોમાં ગઢસીસા, ભુજ, માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, ભસાવ આ જે બધા વિસ્તારો છે તેમાં સાંજથી વરસાદની શરૂઆત થઈ ચૂકી. નાગવીરી, નિરોણા, ખાવડા, ધોળાવીરા, માનફારા, ભસાવ તેમજ રાપર, આડેસર આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના હજુ પણ રહેલી છે. તો ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો ભાટિયા, ખંભાળિયા, લાલપુર, ભાણવડ તેમજ કાલાવાડ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ જામનગર, ધ્રોલ, સાવડી, વાંકાનેર, મોરબી, રાજકોટ, શાપર, વેરાવળ તેમજ કાલાવડ આજુબાજુના વિસ્તારો, જેતપુર આજુબાજુના જે વિસ્તારો છે, ગોંડલ, જસદણ તેમજ બોટાદ, ગઢડા, બાબરા, બરવાળા, રાણપુર, ધંધુકા સાઈડના જે વિસ્તારો છે, સાવડી, વાંકાનેર, મોરબી, સુરેન્દ્રનગર, લીંબડી, ચોટીલા, થાન આ બધા વિસ્તારો તેમજ દરિયા કિનારાના જે વિસ્તારો છે, પોરબંદર, કુતિયાણા, જુનાગઢ, કેશોદ, વિસાવદર, ધારી, બગસરા, અમરેલી, સાવરકુંડલા આજુબાજુના જે વિસ્તારો છે, વેરાવળ, માંગરોળ તેમજ કોડીનાર, ઉના, રાજુલા અને મહુવા સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા પંથક, વલભીપુર તેમજ ઉમરાળા આજુબાજુના વિસ્તારો, બોટાદ, બરવાળા, શિહોર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ, વિરમગામ, કડી, ગાંધીનગર, અમદાવાદ, મહેમદાવાદ, મહુધા, કપડવંજ, બાલાસિનોર આજુબાજુના વિસ્તારો તેમજ લુણાવાડા સાઈડના જે વિસ્તારો છે, ધોળકા, આણંદ, ખંભાત, વડોદરા, બોરસદ તેમજ ચાંપાનેર, ગોધરા સાઈડના વિસ્તારો તેમાં સૌથી વધારે વરસાદ પડશે. જંબુસર, કરજણ, ડભોઈ, શિનોર, બોડેલી, છોટાઉદેપુર આ જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે. મહીસાગર, દાહોદ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની આપણે વાત કરીએ તો ખાસ કરીને દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉંબરપાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ સુરત, તાપી, વલસાડ, બારડોલી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લામાં વરસાદની આગાહી છે. તો વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, કપરાડા, ખાડોલી આ તમામ વિસ્તારો કે જેમાં ભારે વરસાદ પડી શકે છે. હવે આપણે જોઈએ અત્યારે ઉત્તર ગુજરાતના કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે તો દસાડા, કડી, ગાંધીનગર, માણસા, મહેસાણા, મોઢેરા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ સાંતલપુર, રાધનપુર, દિયોદર, સુઈગામ, ભાટસણ, રોડા, પાટણ, સિદ્ધપુર, સાણસમા, હારીજ આજુબાજુના તમામ વિસ્તારો, થરાદ તેમજ ધાનેરા, ડીસા, પાલનપુર, અંબાજી, આબુ રોડ આ જે વિસ્તારો છે તેમાં પણ અત્યારે સવારના સમયે પણ વરસાદની શરૂઆત થઈ જશે, કારણ કે સિસ્ટમ આખી ઉત્તર ગુજરાતથી મધ્ય ગુજરાત તરફ ગતિ કરી રહી છે. તો આ રીતે અત્યારે ગુજરાત ઉપર જે બંગાળની ખાડીની સિસ્ટમ છે તે મધ્યપ્રદેશ સુધી ટૂંક સમયમાં પહોંચી જશે. તો જોઈએ આજે ખાસ કરીને દસ વાગ્યાની અપડેટ, નવથી દસના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ, જેમાં કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રના એવા વિસ્તારો છે જેમાં સાવડી, મોરબી, વાંકાનેર, થાન, ચોટીલા, રાજકોટ આ પટ્ટાની અંદર રાણપુર, શાપર વેરાવળ, જસદણ, ગોંડલ, ગઢડા, વલભીપુર, બરવાળા, બોટાદ કે જેમાં ભયંકર વરસાદ પડશે. પાલીતાણા, શિહોર અને ભાવનગર સુધીમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળશે. તો હવે આપણે વાત કરીએ ખાસ કરીને ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અમોદ, રાજપીપળા, ભરૂચ, દાહોદ અને ગોધરા આ જે વિસ્તારો છે તેમાં પણ અતિ ભયંકર વરસાદની સંભાવના છે, કારણ કે સિસ્ટમ આખી ગુજરાત ઉપરથી પસાર થઈ રહી છે.
હવે આપણે વાત કરવાની છે બપોરના સમયે ગુજરાત ઉપર સિસ્ટમ મધ્ય ગુજરાત સુધી પહોંચી જશે ત્યારે તેનો ટ્રફ આખા ગુજરાતને આવરી લેશે. તો જોઈએ કચ્છના વિસ્તારો, જેમાં કચ્છની અંદર પણ લગાતાર વરસાદની બેટિંગ ચાલુ રહેશે. લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ ને રાપરમાં ભારે વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ, દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર તેમજ જૂનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે, અમરેલી, જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, બોટાદ, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા તેમજ જેસર, બગદાણા, પાલીતાણા, ગારિયાધાર અને ઉમરાળા સાઈડના વિસ્તારો તેમજ મોરબી, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે, ગાંધીનગર તેમજ લુણાવાડા, પંચમહાલ, દાહોદ, અલીરાજપુર, બોડેલી, વડોદરા તેમજ ખંભાત, ખેડા, આણંદ, અમોદ, ભરૂચ, રાજપીપળા આજુબાજુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ. તો સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદની સંભાવના છે. આપણે વાત કરીએ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં કયા વિસ્તારમાં સૌથી વધારે વરસાદ, તો દસાડા, કડી, ગાંધીનગર, પ્રાંતિજ, હિંમતનગર, માણસા, મહેસાણા, મોઢેરા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, ચાણસ્મા, હારીજ, દિયોદર, ભાટસણ, અંબાજી, આબુ રોડ, ખેડબ્રહ્મા આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે જોવાની છે અપડેટ સાંજના છ વાગ્યાથી આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. જેમાં સૌથી પહેલા જોઈએ આપણે સૌરાષ્ટ્રના વિસ્તારો, જેમાં સૌરાષ્ટ્રમાં ભાવનગર, શિહોર, વલભીપુર, ગઢડા, બાબરા, અમરેલી, પાલીતાણા, ગારિયાધાર, ઉમરાળા, જેસર, બગદાણા પંથક, બગસરા, ધારી, સાવરકુંડલા, રાજુલા અને મહુવા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વેરાવળ, વિસાવદર આજુબાજુના વિસ્તારો તેમજ કેશોદ, માંગરોળ આજુબાજુના જે તમામ વિસ્તારો છે, પોરબંદર, ભાણવડ, ઉપલેટા, કુતિયાણા, જેતપુર, ગોંડલ, બાબરા તેમજ ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવડ તેમજ પોરબંદર સાઈડના વિસ્તારો, ઓખા, દ્વારકા, જામનગર આજુબાજુના જે વિસ્તારો છે, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, રાજકોટ, શાપર, વેરાવળમાં સૌથી વધારે વરસાદ સાંજના સમયગાળા દરમિયાન જસદણ, ગઢડા, બાબરા, બરવાળા, રાણપુર, બોટાદ અને ચોટીલામાં જોવા મળશે. તેમજ સાથે સાથે મોરબી, વાંકાનેર, સાવડી, થાન, સુરેન્દ્રનગર, લીંબડી, નળ સરોવર, ધ્રાંગધ્રા, હળવદ, ધંધુકા આ બધા વિસ્તારોમાં પણ સૌથી વધારે વરસાદની સંભાવના છે. તો કચ્છ જિલ્લામાં પણ લખપત, નલિયા, માંડવી, ભુજ, ગાંધીધામ, રાપર અને ખાવડામાં સૌથી વધારે વરસાદ પણ જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર એટલે કે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, મહીસાગર આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ છોટા ઉદેપુર, ખેડા, આણંદ, વડોદરા, અમોદ, ભરૂચ, રાજપીપળા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી રહી છે. આજ સાંજ સુધીમાં ગાંધીનગર ઉપર સિસ્ટમનું કેન્દ્રબિંદુ હશે. આજે રાત્રિની અપડેટ જોઈએ, જેમાં રાત્રિના સમયે સિસ્ટમ અતિ ભયંકર જન્માષ્ટમી ઉપર એટલે કે શ્રી કૃષ્ણના જન્મ સમયે અતિ ભયંકર વરસાદની સંભાવના છે, કારણ કે કચ્છમાં પણ લખપત, ખાવડા, નલિયા, ભુજ, ગાંધીધામ અને રાપર સાઈડના જે વિસ્તારો છે, માંડવી સાઈડના વિસ્તારો છે, તેમાં અતિ ભારે વરસાદ જોવા મળશે. તો સૌથી વધારે વરસાદના વિસ્તારોની વાત કરીએ, જેમાં ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, કાલાવાડ આ જે બધા વિસ્તારો છે, ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા સાઈડના વિસ્તારો, જેતપુર, ગોંડલ, જૂનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ કેશોદ, માંગરોળ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, અમરેલી, બગસરા, રાજુલા, મહુવા, તુલસીશ્યામ આ જે બધા વિસ્તારો છે, પાલીતાણા સાઈડના વિસ્તારો, શિહોર, ભાવનગર, વલભીપુર, બાબરા, જેમાં અતિ ભયંકર દ્રશ્યો સામે આવી શકે છે. સાથે સાથે ધ્રોલ, સાવડી, વાંકાનેર, રાજકોટ, શાપર, વેરાવળ, ચોટીલા, રાણપુર, ધંધુકા, બરવાળા, બોટાદ અને લીંબડી સાઈડના જે વિસ્તારો છે તેમાં અતિ ભારે વરસાદ પડશે. તો હળવદ, ધ્રાંગધ્રા, દસાડા, વિરમગામ અને નળ સરોવર આજુબાજુના જે વિસ્તારો છે, અમદાવાદ, ધોળકા, મહેમદાવાદ, મહુધા, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા, ગોધરા, ડાકોર, સાંપાનેર આજુબાજુના તમામ વિસ્તારો, ખંભાત, ખેડા, આણંદ, બોરસદ, વડોદરા, જંબુસર, કરજણ, ડભોઈ, છોટા ઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દહેજ અને ભરૂચમાં સૌથી વધારે વરસાદ. તો હવે કોસંબા, વંકલ, સુરત, બારડોલી, તાપી, નવસારી આજુબાજુ પણ, ડાંગ, વલસાડ, નવસારી આ બધા વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, અંબાજી, આબુ રોડ એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણાના વિસ્તારો. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિ ભયંકર તબાહીના દ્રશ્યો સામે આવશે, જેમાં દેવભૂમિ દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવડ, ભાણવડ આજુબાજુના જે વિસ્તારો છે, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, ગોંડલ, જેતપુર, શાપર, વેરાવળ આજુબાજુના વિસ્તારો તેમજ રાજકોટ, સાવડી, ધ્રોલ, વાંકાનેર, થાન, ચોટીલા, જસદણ તેમજ મોરબી સાઈડના જે વિસ્તારો છે, હળવદ, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, લીંબડી, નળ સરોવર આજુબાજુના વિસ્તારો, ધંધુકા, બરવાળા, બોટાદ, ગઢડા, વલભીપુર, ભાવનગર, તેમજ બાબરા, સાવરકુંડલા, અમરેલી, બગસરા, ધારી, પાલીતાણા, ગારિયાધાર, તળાજા, મહુવા, રાજુલા, તુલસીશ્યામ, વિસાવદર આ જે તમામ વિસ્તારો છે, કોડીનાર, ઉના, વેરાવળ, તેમાં પણ ભારે વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર. દક્ષિણ ગુજરાતમાં પણ સામાન્ય હળવો વરસાદ તમામ જિલ્લામાં જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી આ તમામ વિસ્તારોમાં વરસાદની આગાહી. કચ્છના વિસ્તારો સહિત તમામ વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે સવારથી બપોર સુધી દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ફરી વખત જળ તબાહી મચી શકે, જેમાં આવતીકાલે બપોરે સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ, અમરેલીના વિસ્તારો, ગોંડલ, ભાણવડ, સલાયા, જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લા, જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો કચ્છની અંદર પણ સૌથી વધારે વરસાદ આવતીકાલે બપોર પછી જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ રાધનપુર હોય, પાલનપુર હોય, ખેડબ્રહ્મા હોય, મહેસાણા, હિંમતનગર હોય, એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો આવતીકાલે સત્યાવીસ તારીખમાં સાંજના છ વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં સૌથી વધારે વરસાદ ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, જુનાગઢ, બગસરા આજુબાજુના વિસ્તારો તેમજ કેશોદ, માંગરોળ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ, વેરાવળ આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ પડશે. જસદણ, ગોંડલ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છની અંદર પણ અતિભારે વરસાદ, અમદાવાદ, ગાંધીનગર સુધીના વિસ્તારોમાં. અને આવતીકાલે રાત્રિની વાત કરીએ તો આવતીકાલે રાત્રે દ્વારકાધીશ એટલે કે ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, ઓખા દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, જામનગર, લાલપુર, કાલાવડ સાઈડના જે વિસ્તારો છે, ભાણવડ, પોરબંદર, ઉપલેટા, જસદણ, ગોંડલ સાઈડના વિસ્તારો, મોરબી, સુરેન્દ્રનગર અને ગાંધીધામ, કચ્છ સુધીના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ. તો ઉત્તર ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ. અઠ્યાવીસ તારીખે સવારની અપડેટ જોઈએ, જેમાં દ્વારકા, સલાયા, જામનગર, ગાંધીધામ, માંડવી, નલિયા સુધી અતિ ભયંકર સ્થિતિ. બાકીના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. અને અઠ્યાવીસ તારીખે બપોર પછીની વાત કરીએ તો ખાસ ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, ભાણવડ, કાલાવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા આ બધા વિસ્તારો. કચ્છની વાત કરીએ તો નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડા, ભસાવ, લખપત સહિત સમગ્ર કચ્છ, દક્ષિણ પૂર્વ મધ્ય ગુજરાત, જેમાં સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્ર કચ્છમાં જોવા મળશે. ઓગણત્રીસ તારીખની વાત કરીએ સવારના દસ વાગ્યાની, જેમાં કચ્છ ઉપર મેઘતાંડવ નાચી શકે, કારણ કે નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડા, લખપત, દેવભૂમિ દ્વારકા, જામનગર સહિતના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ જોવા મળશે. તો ઓગણત્રીસ તારીખે બપોર પછીની અપડેટ જોઈએ, તેમાં સમગ્ર કચ્છ અને સૌરાષ્ટ્ર, મધ્ય ઉત્તર ગુજરાતમાં વરસાદ જોવા મળશે. સિસ્ટમ આખી કચ્છ ઉપર થઈને પસાર થશે, કચ્છથી થોડી દૂર ચાલશે છતાં પણ ધીમી ગતિએ ચાલશે, એટલે ત્રીસ તારીખ સુધી કચ્છ ઉપર મેઘતાંડવનું જે સંકટ છે તોળાયેલું રહેશે. આગામી સમયમાં નવી સિસ્ટમ પણ બનીને બંગાળની ખાડીમાંથી આવી રહી છે. તમે જોઈ શકો, બીજી તારીખ આજુબાજુ ઇન્દોરની નજીક પહોંચશે. ત્રણ ચાર તારીખમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદની સંભાવના રહેલી છે. તો હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો આજે અત્યારના સમય એટલે કે સવારના આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન કોઈ કોઈ વિસ્તારોમાં પાસઠ, કોઈ કોઈ વિસ્તારોમાં ત્રેપન, કોઈ કોઈ વિસ્તારોમાં ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ ગુજરાતમાં આપણને જોવા મળે છે. આજે બપોર પછી કચ્છના વિસ્તારોમાં બાવન, સૌરાષ્ટ્રમાં પચાસ, દક્ષિણ ગુજરાત ચુમ્માલીસ, મધ્ય ગુજરાતમાં ઓગણપચાસ કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે વહેલી સવારની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, જામનગરના દરિયા કિનારે અઠ્યોતેર, કચ્છમાં પિસ્તાલીસ, ભાવનગર, અમરેલી છેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, દક્ષિણ ગુજરાતમાં એકતાલીસ, મધ્ય ગુજરાત પંચાવન કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે ખાસ કરીને સાંજના સમયે સુરેન્દ્રનગર, અમદાવાદ સડસઠ, ઉત્તર ગુજરાતમાં અઠ્ઠાવન, દક્ષિણ ગુજરાતમાં એકાવન, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પચાસથી સાઠ અને કચ્છની અંદર પણ પિસ્તાલીસથી પચાસની પવનની ઝડપ. અઠ્યાવીસ તારીખમાં પણ આખો દિવસ ભારે પવન ફૂંકાશે, પંચાવનથી પાસઠ કિલોમીટર પ્રતિ કલાક. ઓગણત્રીસ તારીખમાં પણ પંચાવન જેવી પવનની ઝડપ ગુજરાતની અંદર જોવા મળશે. આગામી એકત્રીસ તારીખ સુધી ભારે પવન સાથે વરસાદની સંભાવના અને હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.